નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારીના ભાગરૂપે gala assignment 2025ના વિવિધ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ. અલગ અલગ વિષયોના પ્રશ્નપત્રના સોલ્યુશનની આ હારમાળાની અંદર આજે આપણે ધોરણ 10ના વિષય સંસ્કૃતના પ્રશ્નપત્ર 5ના વિભાગ બી નું સોલ્યુશન કરવા માટે જઈ રહ્યા છે. વિભાગ બી એટલે કે પદ્ય વિભાગ, શ્લોકોના જે પાઠ છે એમાંથી આમાં પ્રશ્નો આવવાના છે. આ વિભાગ બી ના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ એ પહેલા આ જે બુક છે gala assignment 2025, આ બુકની જો તમે ખરીદી કરવા ઈચ્છતા હો તો એમની કિંમત છે 240 રૂપિયા. પણ જો તમે ઓનલાઈન ખરીદી કરો છો તો તમને ડિસ્કાઉન્ટ મળે છે અને 230 રૂપિયાની અંદર એ બુક પડશે. ઓનલાઈન ખરીદી કઈ રીતે કરવી? અહીંયા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંકના માધ્યમથી તમે બુકની ખરીદી કરી શકો છો. અથવા તો નવનીતની આ જે ઓફિશિયલ વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને પણ ખરીદી કરી શકો છો. જો તમે ઘરે બેઠા આ બુક મેળવવા માંગતા હોય તો અહીંયા ફોન નંબર આપવામાં આવ્યા છે, ત્યાં સંપર્ક કરો અને ત્યાંથી પણ તમે એ બુક મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એ સિવાય નવનીત દ્વારા એક સરસ મજાની એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે જેનું નામ છે સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક જે છે એ કઈ રીતે ઉપયોગ કરીને કઈ રીતે ડાઉનલોડ કરવી? તો તમે જ્યારે gala assignment બુકની ખરીદી કરો છો તે બુકના પહેલા પેજના પાછળના ભાગની અંદર તમને આ રીતે ચિત્રણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કે QR code આપેલો છે. QR code scan કરો, એ બાદ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશનની અંદર અમુક બેઝિક માહિતી તમારી માંગશે, એ માહિતી તમે દાખલ કરશો, એ માહિતી તમે એન્ટર કરશો એટલે એક એક્સેસ કોડ માંગશે, જે એક્સેસ કોડ આ ભાગમાં બુકમાં આપેલો છે. એ એક્સેસ કોડ તમે એન્ટર કરી અને આ એપ્લિકેશનની શરૂઆત કરી શકો છો, એપ્લિકેશનનો લાભ લઈ શકો છો. આ એપ્લિકેશનની અંદર તમને ઓનલાઈન આન્સર કીસ મળશે અને વિવિધ જાતનું મટીરિયલ પણ મળી જશે. તો ચોક્કસ તમે આ એપ્લિકેશનનો લાભ લઈ શકો છો. એ સિવાય આ વખતે નવનીત દ્વારા આ જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોની જે બુક્સ છે એમની ખરીદી ઉપર સરસ મજાનું ડિસ્કાઉન્ટ અપાયું છે. આ ડિસ્કાઉન્ટનો જો તમારે લાભ લેવો હોય, જો તમારી ખરીદી છે એ ખરીદી 300 રૂપિયાથી વધારેની હોય, 300 રૂપિયાથી વધારેની ખરીદી ઉપર તમને 15% ડિસ્કાઉન્ટ મળે છે. આ 15% ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે NAV15 આ પ્રોમો કોડનો તમારે ઉપયોગ કરવાનો રહેશે. તમારી ખરીદી 500 રૂપિયાથી જો વધારેની હોય તો તમને 20% ડિસ્કાઉન્ટ મળે છે અને ડિસ્કાઉન્ટનો ફાયદો લેવા માટે યુઝ પ્રોમો કોડ, આ પ્રોમો કોડનો યુઝ કરો, ઉપયોગ કરો NAV20.
એ સિવાય તમે જો આખા સેટની ખરીદી કરવા ઈચ્છતા હો તો એ સાતે સાત બુકનો જે સેટ છે એની ખરીદી કરો છો તો એના ઉપર તમને gala assignment બુક 2025 આ તમને તદ્દન ફ્રી આપવામાં આવે છે. તો ઓફરનો તમે અવશ્ય લાભ લઈ શકો છો. ફોન નંબર આપેલા છે અહીંયા, આ ફોન નંબર ઉપર સંપર્ક કરી વધારે માહિતી આ વિશે તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ બી જે છે એ છે શ્લોકોનો વિભાગ, પદ્યોનો વિભાગ. એમાં પણ પહેલો પ્રશ્ન આવે છે અનુવાદનો. શ્લોક આપેલા હશે, આપણે એમનો અનુવાદ કરવાનો થશે. તો અહીંયા સ્વસ્થવૃત્તમ સમાચાર પાઠમાંથી આ પેરેગ્રાફ, આ શ્લોક લેવામાં આવ્યા છે. પાઠશાલામ સમમ મિત્રેહી, મિત્રેહી એટલે મિત્રોની, સમમ એટલે સાથે, પાઠશાલામ ગચ્છ, પિતા પોતાના પુત્રને કહે છે તું તારા મિત્રોની સાથે પાઠશાળાએ, શાળાએ ભણવા માટે જા. ત્યાં જઈને તથા પાઠમ પઠ, ત્યાં જઈને તું પાઠ ભણ, અલગ અલગ વિષયોનો તું ત્યાં અભ્યાસ કર. પઠ એટલે ભણ, પાઠ એટલે પાઠ. એવમ સમાદિશત પુત્રમ, એવમ એટલે આવી રીતે, સમાદિશત પુત્રમ, પુત્રને સમાદિશત એટલે આવો આદેશ આપે છે. કોણ? તો કે તાતઃ, તાત એટલે પિતા. પુત્ર હિતે રતઃ, અને પિતા કેવા છે? પુત્રના હિતની અંદર રતઃ એટલે લાગેલા, રતઃ એટલે લાગેલા. પુત્રના હિતમાં લાગેલા પિતા પોતાના પુત્રને આવો ઉપદેશ આપે છે. આવો આનો અનુવાદ થાય છે. બીજો શ્લોક, ત્યજ દુર્જન સંસર્ગમ. સંસર્ગ એટલે સાથ, તો દુર્જન એટલે ખરાબ માણસોનો સાથ તું છોડી દે. ત્યજ એટલે છોડી દે. ભજ સાધુ સમાગમમ, અને સાધુ સમાગમ એટલે કે સારા જે માણસો હોય એમની સાથે તું રે, એમનો સત્સંગ કર. કુરુ પુણ્યમ અહોરાત્રમ, અહોરાત્ર એટલે દિવસ રાત, દિવસ રાત તું પુણ્યમ કુરુ, પુણ્યના કામ કર, એટલે કે સારા સારા કામ કર. હવે પુણ્ય કોને કહેવાય? તો આપણા શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે, પરોપકાર પુણ્યાય પાપાય પરપીડનમ. બીજા ઉપર ઉપકાર કરવો એને પુણ્ય કહેવાય અને બીજાને પરેશાન કરવા એને પાપ કહેવાય. તો તું દિવસ રાત પુણ્ય કરે એટલે દિવસ રાત બીજાને મદદગાર થા. સ્મર નામ હરે સદા, હરે હે એટલે ભગવાનનું, શ્રી હરિનું નામ, સ્મર સદા એટલે હંમેશા, હંમેશા ભગવાનના નામનું તું રટણ કર, ભગવાનના નામનું તું જપ જપ. અહીંયા હવે આપણે ગુજરાતીમાં લખી દીધું છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, જોઈ શકો છો આ અર્થ. ખાલી અર્થ વાંચી લેવો અને ગોખી લેવો જરૂરી નથી, પણ આ રીતે આપણે એક એક શબ્દનો અર્થ કરતા જઈએ તો પરીક્ષામાં કશું અઘરું લાગે નહીં.
આગળના શ્લોક તરફ જઈએ. અહીંયા પણ બે અનુષ્ટુપ શ્લોક આપેલા છે. અદ્ભુતમ યુદ્ધમ નામના પાઠની અંદરથી આ શ્લોક લેવામાં આવ્યા છે. અહીંયા જટાયુ અને રાવણ વચ્ચે યુદ્ધ થાય છે એ પ્રસંગનું વર્ણન છે. હતસારથી એટલે કે જેમના સારથી છે એ મરાઈ ગયા છે, જેમના સારથીનું મૃત્યુ થયું છે. હતાશ્વઃ જેમના રથના ઘોડાઓનો પણ નાશ થયો છે, જેમનું મૃત્યુ થયું છે. વિરથઃ એટલે કે જેમના રથનો પણ નાશ થયો છે, જે રથ વગર છે અત્યારે, જેમના રથનો નાશ થયો છે. ભગ્ન ધનવા, ધનુ એટલે ધનુષ્ય, ભગ્ન ધનવા કે જેમનું ધનુષ્ય પણ ભાંગી ગયું છે. એવા, એવો તે, એવો સહ એટલે તે, કોણ? રાવણ. એવો રાવણ. આ બધા રાવણના વિશેષણ છે. જેમનું ધનુષ્ય ભાંગી ગયું છે, જેમ રથ વગરના છે થઈ ગયા છે, જેમના અશ્વો પણ મૃત મરી ગયા છે અને જેમના સારથીનું પણ મૃત્યુ થયું છે, એવો રાવણ વૈદેહીમ એટલે કે વૈદેહીને, વૈદેહી એટલે સીતાજી, સીતાજીને હસ્તેન આદાય, હસ્તેન એટલે હાથથી, આદાય એટલે લઈને, એટલે કે એમનો હાથ પકડીને હાથ વડે એમને લઈને, ભુવિ એટલે પૃથ્વી ઉપર, પપાત એટલે પડ્યો, ભૂતકાળનું રૂપ છે, પપાત એટલે પડ્યો, ભુવિ એટલે ભૂમિ ઉપર, પૃથ્વી ઉપર. આવો રાવણ સીતાજીના હાથ પકડીને ભૂમિ ઉપર પડે છે, એવું આ શ્લોકની અંદર અર્થ છે. બીજો શ્લોક છે જટાયુ તમ અતિક્રમ્ય. હવે અહીંયા જટાયુના વિશેષણ આપ્યા છે. ખગાધિપઃ, ખગ એટલે પક્ષી, ખગઃ એટલે થાય પક્ષી. ખગ શા માટે કીધા છે? ખ એટલે આકાશ, ગ એટલે ગચ્છતિ, જે આકાશની અંદર અવર જવર કરે છે એ કઈ પક્ષી. અને એના અધિપઃ એટલે થાય રાજા. તો પક્ષીઓના રાજા કોણ છે? ગરુડ છે. તો પક્ષીઓના રાજા અરિંદમઃ એટલે શત્રુઓનું દમન કરવા વાળા એવા જટાયુ, એમણે શું કર્યું? તુંડેન, પોતાના તુંડ દ્વારા, તુંડ એટલે માથું પણ થાય, પણ અહીંયા જ્યારે પક્ષીની વાત થતી હોય તો તુંડ એટલે ચાંચ, પોતાની ચાંચ વડે અસ્ય, અસ્ય એટલે આની, આની એટલે કોની? રાવણની, તુંડેન અતિક્રમ્ય એટલે કે ચાંચ દ્વારા આક્રમણ કરીને દશ વામ બાહુન દશ, એ રાવણના ડાબા બાજુના, કારણ કે એમને 20 હાથ હતા, તો ડાબી બાજુના 10 હાથ તદા વ્યપાહરત, ત્યારે એમણે ઉખેડી નાખ્યા, ત્યારે એમણે એના ઉપર પ્રહાર કરીને એને ઉખેડી નાખ્યા. આ રીતે આપણે આ બંને શ્લોકોનો અર્થ કરેલો છે, અનુવાદ કરેલો છે. તમે જોઈ શકો છો, પેલામાં રાવણનું વર્ણન છે અને બીજાની અંદર જટાયુએ કઈ રીતે એમના 10 ડાબા બાહુને ઉખાડી નાખ્યા એમનું વર્ણન છે. 14મો પ્રશ્ન, માનવાહ કીદૃશાહ સંતુ, વિકલ્પમાંથી આપણે ઉત્તર આપવાનો છે. માનવો કેવા થાય? પેલા જ પાઠની અંદર શ્લોક આપેલો છે, એમાં કહ્યું છે માનવાહ સંતુ નિર્ભયાહ. લોકો કેવા થાય? ધનથી યુક્ત થાય. સભયાહ એટલે ડરપોક થાય, ડરથી યુક્ત થાય નહીં. માનવાહ સંતુ નિર્ભયાહ, તો આપણો બીજો વિકલ્પ છે એ સાચો જવાબ છે. 15મો પ્રશ્ન, સદ્ભિઃ લીલયા પ્રોક્તમ કીદૃશમ ભવતિ. સદ્ભિ એટલે સજ્જન લોકો, મોટા માણસો લીલાની અંદર, લીલા એટલે મજાક મસ્તીની અંદર પણ જો કહી દે તો એમનું વાક્ય કેવું થાય છે? ચલમ એટલે કે ચલિત થઈ જાય છે, એટલે એમનો કોઈ ભરોસો નહીં એવું થઈ જાય છે, ચલ થઈ જાય છે નહીં. નશ્વરમ, નશ્વરમ એટલે તો થાય નાશવંત, તો એમનું વાક્ય નાશવંત હોય છે ના. સાચો જવાબ બને છે અચલમ. અચલ એટલે સ્થિર. એમનું વાક્ય છે મજાક મસ્તીમાં કીધું હોય તો પણ એ પોતાના વચનનું પાલન કરે છે, એટલે સ્થિર રહે છે એમનું વાક્ય. સી છે સાચો જવાબ છે. મૂઢ જનઃ કીદૃશઃ ભવતિ. મૂર્ખ માણસ કેવો હોય છે? તો સ્વપ્રત્યનેય બુદ્ધિ, પોતાની જાતે જ્ઞાન કરવા વાળી એની બુદ્ધિ હોય છે તો એને મૂર્ખ ના કહેવાય. જો પોતાની જાતે એની પાસે એવી બુદ્ધિ હોય કે જ્ઞાન પ્રાપ્ત કરી લે તો. પરધર્મનેય બુદ્ધિ, બીજાના ધર્મની ઓલામાં ચાલવા વાળી બુદ્ધિ હોય છે, એ પણ જવાબ ના આવે. તો પરપ્રત્યયનેય બુદ્ધિ, બીજા વ્યક્તિ એને જેમ જણાવે એમ એ જાણે છે, એટલે બીજાની વાતો ઉપર અને બીજાની બુદ્ધિ ઉપર ચાલવા વાળો હોય છે, તો એ વિકલ્પ પરપ્રત્યયનીય બુદ્ધિ એ જવાબ સાચો છે. 17મો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં લખવાના છે. પ્રશ્ન છે, આપત્તિમાં અને પ્રતિજ્ઞા પાલનમાં કોને આદર્શ માનવામાં આવે છે? તો આપણે જે શ્લોક છે તમે કંઠસ્થ કર્યો જ હોય, 7 શ્લોક જે કંઠસ્થ કરવાના છે સ્વાધ્યાયના, એમાં શ્લોક આપેલું છે, એમાંથી જ આ પ્રશ્ન પૂછ્યો છે કે આપત્તિઓમાં શ્રી રામને અને પ્રતિજ્ઞા પાલનમાં ભીષ્મ પિતામહને, આ બંનેને આપણે આદર્શ માનવા જોઈએ. શ્રીરામે પોતાના પિતા દશરથના વચન ખાતર રાજ્યનો ત્યાગ કરી અને 14 વર્ષ સુધી વનવાસનો સ્વીકાર કર્યો. રાજગાદી સોંપવાની હતી, આગલી રાત્રે હજુ વાત થઈ કે રાજા બનાવવાના છે અને આખી રાતમાં તો બધો નિર્ણય બદલી ગયો અને બીજા દિવસે જંગલમાં જવાનું થયું. છતાં પણ એમણે વનવાસનો સ્વીકાર કર્યો, અનેક કષ્ટો સહન કર્યા. અને વનવાસની અંદર એવું નહોતું કે અહીંથી જઈને બીજા સિટીમાં જતા રહી, નહીં, વનવાસની અંદર પણ એવો પ્રસ્તાવ હતો કે કોઈ નગરમાં નહીં જવાનું, એટલે કોઈ શહેરમાં નહીં જવાનું, કોઈ ગામમાં નહીં જવાનું, વનવાસ એટલે પ્રોપર વનની અંદર જ રહેવાનું. તો એવા તેમના અઘરા નિયમો હતા. તો અનેક કષ્ટો સહન કર્યા. પ્રતિજ્ઞા પાલનની અંદર ભીષ્મને આદર્શ ગણવામાં આવે છે. ભીષ્મ છે એમનું નામ છે દેવવ્રત, સાચું નામ છે એમનું દેવવ્રત, પણ ભીષ્મ તો પછી નામ પડ્યું. એમના પિતા હતા શંતનુ. એ શંતનુને સત્યવતી, જેનું બીજું નામ છે મત્સ્યગંધા, એમની સાથે વિવાહ કરવા હતા. એમના પિતાની માંગણી એવી હતી કે મારા સત્યવતી ના જે પુત્ર હોય એને રાજગાદી આપવામાં આવે. શંતનુના દીકરા ભીષ્મ છે, પણ એ ગંગાના દીકરા છે અને એમને બીજા લગ્ન કરવાના હતા સત્યવતી સાથે, મત્સ્યગંધા સાથે. તો એમને રાજગાદી મળે. દેવવ્રતે આ માટે થઈને આજન્મ બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા કરી કે ભાઈ, ભીષ્મએ જ્યારે કહ્યું કે હું આમને રાજા બનવા દઈશ, તો ત્યારે બીજી શંકા કરી, તમે બનવા દેશો પણ તમારા દીકરા એ અમારા અમને ઉતારી દેશે તો રાજગાદી ઉપરથી. તો ત્યારે એમણે પ્રતિજ્ઞા કરી હું આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીને લગ્ન કરીશ નહીં. આટલી કઠોર પ્રતિજ્ઞાના કારણે દેવતાઓ બોલવા માંડ્યા ભીષ્મ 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 એટલે કઠોર. આવી પ્રતિજ્ઞા કોઈએ કરી નથી, એટલે ભીષ્મ એવું બોલવા લાગ્યા દેવતાઓ, એટલે એમનું નામ પછીથી ભીષ્મ બધાએ રાખી દીધું. નામ હતું એમનું દેવવ્રત. તો આ રીતે એમની કઠોર પ્રતિજ્ઞા પાલન ભીષ્મની હતી. તો આપત્તિની અંદર રામજીને પ્રતિજ્ઞા પાલનમાં આપણે ભીષ્મ પિતામહને આદર્શ માની શકીએ. ક્રોધાન્વિત રાવણે શું કર્યું? જ્યારે રાવણ ઉપર પ્રહાર કર્યો તો રાવણે શું કર્યું? તો કે જે રાવણ લાલ આંખ વાળો અને તપેલા સોના જેવા કુંડળ વાળો ક્રોધાન્વિત રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડે છે અને દોડી અને પછી આક્રમણ કરે છે. આ રાવણે કર્યું છે. 19મો પ્રશ્ન, સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? તો પહેલા જ પાઠની અંદર સંગચ્છધ્વમ સંવદધ્વમ સમો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે. આ શ્લોકની અંદર આપણને ઋષિ સમજાવે છે કે જેવી રીતે પૂર્વેમાં સારી રીતે જાણકાર એવા સમાન મતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો. એટલે યજ્ઞની અંદર જ્યારે આહુતિ આપવામાં આવે તો દેવતાઓએ જે જે દેવતાઓના નામની આહુતિ હોય પોતે પોતાએ સ્વીકારી લીધી હતી અને સમજીને એમના ભાગ પાડ્યા હતા, વહેંચી લીધી હતી. તેમ તેમ બધાય સાથે ચાલો, સંગચ્છધ્વમ એટલે સાથે ચાલો, સંવદધ્વમ એટલે સાથે બોલો, સંગઠિત રહ્યો, સમવો મનાંસી જાનતામ એકબીજાના સમાન વિચારવાળા બની અને જીવન વિતાવો, એવું ઋષિ એ આ મંત્રની અંદર, ઋગ્વેદના મંત્રની અંદર કહેવામાં આવે છે.
20મો પ્રશ્ન, સુજનની સુજનતાનું સ્વરૂપ વર્ણવો. તો અંતિમ જે પાઠ છે એમાં રવિચંદ્ર કરીને એક કવિ છે, એનો આ શ્લોક છે સુજનની સુજનતાનો, અને એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે ચંદનના વૃક્ષને કાપવામાં આવે તો ત્યારે એ ચંદનનું વૃક્ષ એ વૃક્ષને કાપવાવાળા કુવાડાને પણ સુગંધિત કરી દે છે. એ કુવાડો કાપે છે વૃક્ષને, પણ એ વૃક્ષ એ કુવાડાને સુગંધિત કરી દે છે. એમ સત્પુરુષ હંમેશા બીજાના હિતમાં રચો પચો રહે છે. વિનાશના સમયમાં પણ, એનો નાશ થતો હોય ત્યારે પણ અન્યનું હિત જ કરે છે, ક્યારેય કોઈનું અહિત કરતો નથી. આવો સજ્જન ચંદનના વૃક્ષ જેવો હોય છે. ચંદન વૃક્ષ પોતાને કાપનાર કુહાડીના અગ્રભાગને પણ સુગંધીદાર બનાવે છે. તો આ સુજનની સુજનતા છે, સારા માણસોનું શાણપણ છે. 21મો પ્રશ્ન, શ્લોક પૂર્તિ કરવાની છે. ત્રણ શ્લોક આપ્યા હશે, કોઈ પણ બે શ્લોકને આપણે પૂર્તિ કરવાની છે. અહીંયા ઋગ્વેદનો મંત્ર સંગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે, એમને આપણે કંઠસ્થ કરવાનું છે. આમાં કોઈ અર્થ કરવાનો નથી, ખાલી 7 શ્લોક છે એ તમારે કંઠસ્થ કરવાના છે, એટલે તમારો આ પ્રશ્ન કમ્પ્લીટ. બીજું છે યસ્માન્નો દ્વિજતે, તો ગીતામૃતમ પાઠમાંથી આ શ્લોક લેવામાં આવ્યો છે, ગીતાજીનો શ્લોક છે. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગેર મુક્તો યઃ સચમે પ્રિય. આ શ્લોકની પૂર્તિ આપણે કરીએ છીએ. અને અંતિમ જે શ્લોક છે એ છે ભવાન્યષ્ટકમ, ત્વમેકા ભવાની નામનો જે 10મો પાઠ છે એમાંથી આ શ્લોક લેવામાં આવ્યો છે. અનાથો દરિદ્રો જરારોગ યુક્તો મહાક્ષીણ દીન સદા જાડ્ય વક્ત્ર વિપત્તો પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાહમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. તો આ રીતે ત્રણે ત્રણ શ્લોકની પૂર્તિ આપણે કરી. આ શ્લોકની પૂર્તિ સાથે આપણો જે વિભાગ બી છે એ અહીંયા પૂર્ણ થાય છે. આ પ્રશ્નપત્ર 5ના વિભાગ બીનું આપણે અહીંયા સંપૂર્ણ સોલ્યુશન આપીએ છીએ. વિભાગ સીનું પણ આપણે સોલ્યુશન કરીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.